હે જી મારા એ ગુરુજીએ પાયો અગાધ, સતગુરુએ પાયો અગાધ, પ્યાલો દૂજો કોણ પીએ, પ્યાલો દૂજો કોણ પીએ. એવા મારા એ ગુરુજીએ પાયો અગાધ, સતગુરુએ પાયો અગાધ, પ્યાલો દૂજો કોણ પીએ, પ્યાલો દૂજો કોણ પીએ. સત કેરી કુંડી મારા સંતો, એ શબ્દ લીલાગર રામ રામ, એ શબ્દ લીલાગર. સતરૂપી કુંડી અને એમાં શબ્દરૂપી ભાંગ એને ઘૂંટવામાં આવી, પરંતુ ઘૂંટનાર કોણ? એક તું હી મારો સદગુરુ ઘૂંટણહાર, કે પ્યાલો દૂજો કોણ પીએ. સત કેરી કુંડી મારા સંતો, એ શબ્દ લીલાગર રામ રામ, એ શબ્દ લીલાગર. ઓ એક તુહી સદગુરુ ઘૂંટણહાર, સતગુરુ ઘૂંટણહાર, પ્યાલો દૂજો કોણ પીએ, પ્યાલો દૂજો કોણ પીએ.
આ દુનિયાનો પ્યાલો મોઢેથી પીવાય અને પેટમાં ઠેરાય, પણ સદગુરુના નામ વચન રૂપી પ્યાલાને કાનથી પીવાનો અને હૃદયમાં ઠેરાય. શ્રવણેથી રેડો રે મારા એ રુદિયે ઠેરાણો ને રામ રામ આ રુદિયે ઠેરાણો. ઓ એક તુહી દેહડીમાં હુવા રણુકા, દેહડીમાં હુવો રે રણુકાર, પ્યાલો દૂજો કોણ પીએ. ચડતે પ્યાલે સંતો એ ગગન દરસાણા ને રામ રામ એ ગગન દરસાણા. એક બારનું ગગન જે સૂર્ય, ચંદ્ર, ગ્રહો, તારા, નિહારિકાઓ આ બધું જે હમાવીને બેઠું છે એ ગગન, અને એક આપણું અંતર જગતનું ગગન કે જે ઇન્દ્રિયોના પ્રદેશથી ઉપરને ભાગે. સંતોએ જે અનુભવ કર્યો અને એ પછી પોતાનો ઉભરો, જેમ વાસણને વાસણમાં દૂધ નાખીએ અને ગરમ થાય એટલે એનો ઉભરો આવે, એમ સંતો રહી નથી શક્યા. એનો અનુભવ બતાવવા માટે શિષ્યોને બતાવી દીધો કે કેવો કેવો અનુભવ કર્યો. ઓ એક તુહી તું હી જમીને આસમાન, ઓ એક તુહી ઓ તું હી જમીને આસમાન, પ્યાલો દૂજો કોણ પીએ. નામ ને રે રૂપ નહીં મારા એ ગુરુના સ્વરૂપ મારે રામ રામ, એ ગુરુના સ્વરૂપમાં. પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ, આ પાંચ તત્વો, રજસ, તમસ ને સત્વ, આ ત્રણ ગુણ, એનું આ પિંડ બંધાણું. પરંતુ પરમાત્મા પરમાત્મા પાંચ તત્વનોય નથી અને ત્રણ ગુણથી બારો છે. નામ ને રે રૂપ નહીં મારા એ ગુરુના સ્વરૂપ મારે રામ રામ, એ ગુરુના સ્વરૂપમાં. ઓ એક તુહી ઓ બોલા છે ત્રિકોમદાસ, ઓ એક તુહી બોલા છે ત્રિકમદાસ, પ્યાલો દૂજો કોણ પીએ. પ્રેમ પિયાલા પીજીએ સદગુરુ કે પરતા, એ રસ પિતા રવિદાસ કે મારા મટી ગયા ત્રેતાપ. આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ તાપ બતાવ્યા છે. એવો સદગુરુએ પ્યાલો પાયો કે મટી ગયા ત્રેતાપ. કિતના લંબા કિતના ચોડા, પરમાત્માનું સ્વરૂપ બતાવ્યું. પરમાત્મા કેવડો છે? એ કિતના લંબા કિતના ચોડા કિતના હૈ બ્રહ્મ કા અનુમાના, સોઈ સાહેબ કા ભેદ બતા દો ઓર છોડો ને સબ જ્ઞાના.
અમર પ્યાલો રે મારા ગુરુજીએ પાયો, હવે મન મસ્તાન મેં ફરું દીવાના. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાના. અમરાપુરની આશા કરો તો છોડી દ્યો ને અભિમાના. જો પરમાત્માના ધામમાં જવું હોય તો સૌથી બાધકરૂપ આપણું અભિમાન છે, એને ઓગાળી નાખો. સદગુરુ કબીર સાહેબે આજથી છસો વર્ષ પહેલા કીધું કે જબ મેં થા તબ હરી નાહી, જ્યારે મારામાં હું પણ હતું ત્યારે મારામાં હરી નહોતો. અબ હરી હે તો મેં નાહી. પ્રેમ ગલી અતિ સાકરી તામે દો ન સમાય, કાં હરી રીએ ને કાં હું રીએ. સદગુરુ રવિરામ પરમાત્માના સ્વરૂપની વાત કરે છે. એ આપથી ઊંચા ને પવનથી રે ઝીણા, આદમ હે અપરમ પારા. આબથી ઊંચા, આબથી ઊંચા પવનથી રે ઝીણા, આદમ હે અપરમ પારા. ઈ વધે ઘટે નહીં રહે બરાબર, કાયમ વસે કીર્તારા. પરમાત્મા કહે છે કે લાખો ને કરોડો લોકો મારી ભક્તિ કરી રહ્યા છે, પરંતુ મારી પાસે તો કોક એકાદો પહોંચાય, તો બાકીના બીજા બધા ક્યાં અટવાણા? સદગુરુ રવિ સાહેબ કહે, ભેદ વિનાના બાપા ઘરો ઘર ભટકે, મુરી ખ્યાલ જાવે ઉજળા બાના. ભેદ વિનાના, ભેદ વિનાના ઘરો ઘર ભટકે, મુરી ખ્યાલ જાવે ઉજળા બાના. આપન સૂજે પથરા પૂજે, એ આપન હુજે પથરા પૂજે, ધરે સાહેબ કા કુડા ધ્યાના. અમર પ્યાલો રે મારા ગુરુજીએ પાયો, હવે મન મસ્તાન મેં ફરું દીવાના. એ અમરાપુરની આશા કરો તો છોડી દિયો ને અભિમાના.
મારા ગુરુ મહારાજે એવો પ્યાલો પાયો કે હવે મરવું નહીં પડે, પાછું જન્મવું નહીં પડે. મરવાનું તો શરીરને છે, આત્માને ક્યાં છે? જે આત્મભાવમાં પહોંચી ગયા એને મરવાનું છે જ નહીં. આપણે બધા ડરીએ છીએ તો શરીરના ભાવથી ડરીએ છીએ કે આપણે એક દી મરી જશું, આપણા મા બાપ વ્યા જશે, આપણા મિત્ર સહકાર જે છે એ બધા ગુજરી જશે. પણ એ ગુજરેલા નથી. પરમાત્મા તો અજરા અમર છે. એમ આ તત્વો છે ને, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, રજસ, તમસ, એ પણ આદિ અનાદિના છે, એ પણ મરતા નથી. જ્યારે શરીરને સળગાવી નાખે ત્યારે પૃથ્વીમાં પૃથ્વી ભળી જાય, આકાશમાં આકાશ ભળી જાય, તેજમાં તેજ, વાયુમાં વાયુ, છેલ્લે કાંઈ ન રહે. કારણ કે હતું જ નહીં, કાંઈ કાંઈ હતું જ નહીં. એ અબ નહીં જાઉં, અબ નહીં આવું, મેં તો અબ ધરું નહીં થોડા ધ્યાન, અબ નહીં જાઉં. એ અબ નહીં જાઉં, અબ નહીં આવું, મેં તો અબ ધરું નહીં થોડા ધ્યાન. કહે રવિ રામ ગુરુ પાણ પ્રતાપે, એ મને લખી દિયા અમર પરવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, હવે મન મસ્તાન મેં ફરું દીવાના. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાન. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાન. અમરાપુરની આશા કરો તો છોડી દીજો ને અભિમાન. સદગુરુ ભગવાન કી જય. આપણા હામા ભગત, એમના દીકરાના દીકરા મયુર, એ મને આવીને કહી ગયો શિવ તાંડવ સાંભળવું છે, તો આપણે પણ ભજનની સમાપ્તિ પહેલા ભગવાન ભોળાનાથને યાદ કરીએ. અને હામાભાઈ ભગવાન શિવના ખોળામાં લેર કરતા હોય ને એવું આપણે વિચારીએ, કારણ કે એ તો મૃત્યુનો દેવતા છે અને જે જીવો છે ને એ એના ખોળામાં જ જાય છે.